જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આશીર્વાદ આપો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો આપણે સારંગભાઈ નીચે છે, આપણી ઘરે બેઠા છે, આપણે અગાસી ઉપર છીએ. તો ચાલો આપણે નીચે જઈએ અને એ મસ્ત મજાના એના મમ્મી એને તૈયાર કર્યો છે. કૃષ્ણ ભગવાનનું આમ સ્વરૂપ ટાઈપ જ તૈયાર કર્યો છે. માથે મુંગટ, પછી મોરપીંછ વાળા કપડા અને બહુ મસ્ત તૈયાર કર્યો છે. બા સાથે બેઠા છે આપણે સારંશભાઈ. તો ચાલો નીચે જઈએ અને તમને બધાને દેખાડીએ. હા મિત્રો, પછી આપણે જવાનું છે કુંડલા, કારણ કે કાલે તો આપણે ગયા હતા અને આજે મમ્મી પણ આવ્યા છે. તો ચાલો આપણે કુંડલા પછી નીકળીએ, કાંઈ ટાઈમ ખોટી કર્યા વિના. પછી ત્યાં આપણે કુંડલા પહોંચીને મળાવશું મમ્મીને. તો મિત્રો, આપણે મોર્નિંગ મોર્નિંગમાં જ આપણે સારાંશભાઈ રેડી થઈને આવી ગયા છે અને કારણ કે આજે છે આપણે આઠમ ને એના મમ્મી એને તૈયાર કર્યો છે, તમે જોઈ શકો છો. કૃષ્ણ ભગવાન જેવા તૈયાર કર્યા છે, ચાંદલો અને મુકટ, પછી આપણે આ કૃષ્ણ ભગવાનના મોર પીછ. શું કેવું સારાંશભાઈ, કૃષ્ણ ભગવાન જેમ તૈયાર થયા છે એમને? હે બા, શું કેવું?
હા, જોને આ બાંધ્યું બધું એની મમ્મીએ ધોતી પહેરાવી, આ પહેરાવી, મુંગટ બાંધ્યો, સાંડલા કર્યા, નિશાળેથી હાલ્યો આવે.
બહુ મસ્ત તૈયાર કર્યા છે. હા, બધી ધોતી ને બહુ બહુ મસ્ત. હા, બહુ હા
બાપ મેં આ બોલાવી લીધો.
હા બહુ મસ્ત તૈયાર કર્યા છે નહીં
આ કેસરી બાંધ્યું જો,
બા? એને શું કહેવાય આપણે કેસરી બાંધ્યું એને
આ પડખે એ બાંધે ખેસ, આ ખેસ કહેવાતો છે.
કહેવાય, ખેસ કહેવાતો હશે.
હા, ખેસ ખેસ.
અને એનું ધ્યાન છે એના મિત્રો આવે જાય છે તેમાં.
હા,
શું કેવું કૃષ્ણ ભગવાન? <laughs>
મારો લાલો છે, લાલો, મારો લાલો.
હે બા, આ બાને તો આપણે કૃષ્ણ ભગવાન નું બહુ છે.
હા, અરે મને બહુ ગમે મારો લાલો.
તો એ મિત્રો તમે જોઈ શકો છો.
પાંચ વર્ષ લગી બાળ સ્વરૂપ હોય એમાં ભગવાનનો.
પાંચ
પાંચ વર્ષ થાય ને ત્યાં લગી, પછી એને વિકાર ત્યાં લગી ન આવે.
પાંચ વર્ષ સુધી બાળ સ્વરૂપ હોય.
હા હા હા, લ્યો કાઢ નાખ્યો તો મુંગટ મુંગટ કાનો આવો જ હતો તોફાની.
વાહ ભાઈ વાહ. હા, કાઢ નાખ્યો. હા, ભગવાન આવા તોફાની હતા એમને બા.
અરે બહુ તોફાની. જશોદા માના તો બાપા.
અને બા આજે તો આપણે સાંજે આઠમનો મેળો પણ છે, તો ત્યાં આપણે જન્માષ્ટમી ઉજવાશે.
હા
ટાઈમ મળશે તો આપણે બધા યુટ્યુબ ફેમિલીને દેખાડશું.
હા
અને હું જવાનો છું બપોર પછી કુંડલા, કારણ કે કમરેલી થોડું કામ હતું તો આવ્યો છું, તો પાછો હું જઈશ.
હા, હારું. હા હા હા,
ઓકે, તો સારું, ચાલો સારાંશભાઈ.
જશોદા માં માખણ ખાતો, ગોપિયું પકડીને ગયું.
હા
જશોદામાં કે માર પાન છે, તમારે માખણ ખાય.
હા હા
પકડીને ગોપિયું ગયું. એ કે એનું મુખ ખોલો, અને કાનાનું મુખ ખોલ્યું, રહેવા જોઈએ કે એ કે કાનો ધૂળ હોટે ને તમારી માટી ખાય.
હા હા
ખોલો મુખ. મુખ ખોલ્યું જશોદામાં, તા તો સબૂત બ્રહ્માંડનો નાથ મોઢામાં દેખાણા એના.
ઓહો, શું વાત કરો છો?
પછી જશોદામાય બે ભાન થઈ ગયા જોઈ કાના મોઢામાં સૌ બ્રહ્માંડનો નાથ મોઢામાં દેખાણા.
હા હા ઓહો,
એટલે કાંઈ જેવો તેવો કાનો થોડો છે.
હા. તો એ આપણે બા આજે આપણે નાનો જ છે ને, આપણે ત્રણ ત્રણ ચાર વર્ષનો હશે નહીં? પાંચ વર્ષ સુધીનું એવું સાંભળ્યું છે અને આપણા બધા ગઈઢિયા લોકો કહે છે કે ભગવાનનું સ્વરૂપ હોય.
આ ભગવાન સ્વરૂપ પાંચ વર્ષ લગી, પછી એને બુદ્ધિ બધી આવે.
હા, પાંચ વર્ષ સુધીનું હોય. હા, બધી બધી ખબર પડવા મળે.
અટાણ જે પૂછે બધું હા કે તારી બેનને, તારી બેને તને મારી, જો એને નથી ગતિ, તાર પપ્પાએ તને માર્યો, જો બસ
હા, જો જો હજી એની બેન હવે બા છ મહિનાની નથી થઈ હજી.
તો જો આનું ગતિ નથી.
હા, હજી ખબર ન પડતી હોય. એવું બધું છે ને. બહુ મસ્ત તૈયાર થયો છે ભાઈ, ધોતી બોતી પહેરીને.
અને હું માર્યું તારી મમ્મીએ? બોલ તો, હું માર્યું મારા દીકરાને? હું માર્યું? મારા કાનો હમણાં કે હું માર્યું, હું માર્યું? હા, ધોકો માર્યો.
ધક્કો ધક્કો.
હવે મને ઉપર આવવા
હા, બા કી જાય છે બા.
જોયું ને,
હા, માર્યો એના મમ્મી એમ કહે છે.
એ ધોકો માર્યો અને એને પપ્પા લાકડી મારે.
આપડે ધોકો એટલે.
એની બેન આમ આમ કરે તો મારી બેન મન મારે.
હા હા, બધાય મારે છે બીજા ઘરાને. તો હવે ભાઈ જાય છે, ટાટા કહી દો. હાલો આપણે બધાયને ટાટા, જય શ્રી કૃષ્ણ બોલો. જય શ્રી કૃષ્ણ બોલ તો આવડે છે તને? તો ટાટા કહી દો હાલો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કિચનમાં ને કિચનમાં આવતા જ આપણે મમ્મી આવી ગયા છે. કેમ છો?
મજામાં હો, જય માતાજી હર્ષભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અરે મારો દીકરો હો વરનો થાય
આશીર્વાદ આપો. આઠમ આઠ આઠમના દિવસે આશીર્વાદ આપો કે આપણે કૃષ્ણ ભગવાને જશોદામાં કૃષ્ણ ભગવાન આપ્યા તેમ તમે મને આપો.
અને મારો દીકરો હો વરનો થાય ને બહુ આગળ વધે.
બસ બસ, તો વાંધો નહીં.
હા,
કાલે હું આવ્યો તો પાછો અમરેલી નીકળી ગયો તો પછી પાછો આવ્યો. મેં કીધું મમ્મી આવે છે તો મેં કીધું લાવ સાવરકુંડલા જાવ ને મેળો ને બધું કરીએ, જન્માષ્ટમી જોવે.
એટલે જ હું આજે મેળો કરવા ને આઈટમ કરવા ને મેં જાય માસી ત્યાં બધા આપણે હળી મળી મેળામાં જઈ અને તું આવ્યો એટલે મેં હું જાવ હર્ષ ને મામી ને બધાય આપણે.
હા હા હા, એ વાત સાચી ને. શું કેવું માસી?
બસ જો મજા છે.
તો આપણે તો કાલે જ મેળા હતા.
હવે આપણે તો મળવામાં જ.
આપણે મળવામાં આ ચલા કરતા આમ કુંડલા આગું થાય તોય અમે માસી વધારે મળીએ મમ્મી.
આ એટલું એકબીજાને ઓલો પ્રેમ ભાવ છે.
હા, હા
એકબીજાને પ્રેમ ભાવ હોય એટલે આપણે મળવી, અને ગમે ત્યાં દૂર રહેતા હોય તો આપણે નજીક થઈ જાય.
હા મળીએ. હા, એ નજીક થઈ જાય ને. આપણે માસી આ શું રસોઈ બનાવો છો?
ગોટા.
ગોટા બનાવો છો ભાણિયા હાટું નહીં?
હો, પાણી હાટ દાળ ભાત
આમ
વાહ ભાઈ વાહ.
શાક.
જો અમે માસી ગાડી બાંધીને બધા ફરી આવ્યા ચોટીલા, સાળંગપુર અને પાળિયાદ.
હા, વાહ ભાઈ વાહ,
હર્ષ પાળિયાદ તો બહુ સરસ છે. દાન બાપુનું બીજું દાન બાપુની જગ્યા છે ને એવું જ પાળિયાદ છે, બહુ સરસ પાળિયાદ છે.
વાહ ભાઈ વાહ, એવું છે એમ? હા, ત્યારે મને કોલ તો આવ્યો હતો પણ મારે ટાઈમ નહોતો ને બહાર જવાનું હતું, એવું હતું.
હા, બહુ સરસ ફરી આવ્યા ચોટીલા ને બધી અમે.
હા, સારું સારું. તો
માસી કે હાલ ને હાલ, તો મેં કીધું હવે ભાઈ હાલ ને જાવી, બીજું હું.
હા, અને મમ્મી કાલ સાંજે ગયો ને સવારે તું નીકળી ગયો ને ઓલો સારાંશ છે ને આપણે ઉપર, એને બહુ મસ્ત કૃષ્ણ ભગવાન સ્ટાઇલમાં તૈયાર કર્યો હતો.
હા
કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં માથે મુંગટ ને મોરપીંછ વાળો વાઘો અને બહુ મસ્ત તૈયાર કર્યો હતો.
હે હા, સરસ લે.
હા, તો સારું, ચાલો આપણે રસોઈ બનાવી નાખો માસી.
હા, હાલો બનાવી નાખી હવે.
હા, પછી આપણે જમવા બેસી જઈએ. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં, અને કિચનમાં આવતા જ આપણે મમ્મી મસ્ત મજાનું સ્વીટ બનાવે છે. તો શું કેવું મમ્મી, શું સ્વીટ બનાવો છો?
સ્વીટમાં તો આપણે બનાવી છે બરેજ.
વાહ ભાઈ વાહ, બરેજ અહીંયા આપણી મસ્ત મજાની બને છે ભાઈ. અને બરેજ સાથે વડા સાથે બનાવવાના છે, તો એના વડા પણ રેડી થઈ ગયા. શું કેવું મમ્મી, શું શું બનાવ્યું છે બીજું?
મમ્મીએ તો બનાવ્યું મોહનથાળ, ગુલાબજાંબુ, પછી આ બરેજ. માસી કે તો બરેજ બનાવી કે,
વાહ ભાઈ વાહ. હા, વાહ ભાઈ વાહ.
એટલે બરેજ બનાવી નાખું.
હા, બરેજ મજા આવે. અને આજે તો આપણે છે આઠમ, કૃષ્ણ ભગવાનનો તહેવાર.
હા હો, આઠમ.
આપણે કૃષ્ણ ભગવાને આજે જ જન્મ લીધો જ નહીં જેલમાં ઈ પાછો.
હા હો, જેલમાં જન્મ લીધો તો.
હા, ચાલો મમ્મી, હવે આમ આપણે ખાંડ એડ કરી દો એટલે બરેજ રેડી એમ ને?
આવો ખાંડ એડ કરી લેવી, પછી પાણી નાખી દેવી એમાં.
હા, આપણે આ ગરમ પાણી પણ એડ કરવું પડે એમ ને? હા, ગરમ પાણી એડ કરવાથી શું થાય?
ગરમ પાણી એડ કરવાથી આમાંથી છે ને સેવ આપણે બધું પાણીથી એમ પોલી થઈ જાય, પોચી પડી જાય.
હા, પોચી પડી જાય.
અને પછી એમાં આપણે ખાંડ નાખી દેવાની.
હા હા, ઓકે, તો સારું, ચાલો આપણે રેડી કરી દો આપણી મસ્ત મજાની બરેજ સેવ, સાથે સાથે આપણે બટેકા વડા અને ચટણી આજે જમાવટ પડી જશે શું.
હા હા હો, શાક બનાવ્યું ગુવાર બટેટાનું.
અને શાક શેનું બનાવ્યું છે? વાહ ભાઈ વાહ, ઓકે. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને. આ મિત્રો આપણે ગુડ આફ્ટરનૂનમાં બહુ આમ દુઃખદ સમાચાર છે, કારણ કે આપણે આજે જવાનું હતું મેળામાં, એનું રહ્યું કેન્સલ, કારણ કે આપણે વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો. આપણે બે થી ત્રણ કલાક તો વરસાદ આવે છે. અમે તો સુઈ ગયા હતા બધા, ઉઠ્યા તો ખબર પડી કે વરસાદ આવે છે. હવે જોઈએ આપણે સાંજે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે ત્યાં જઈ શકશું કે નહીં. અને અહીંયા આપણે માસી બેસી ગયા છે. શું કેવું માસી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
બસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જરા વરસાદ આવ્યો, સારું છે.
કેમ છો? તો વાંધો નહીં, આપણે આજે વરસાદ આવી ગયો, નકર મેળામાં જવાનું પ્લાનિંગ હતું. પછી આપણે સામે કૃષ્ણ ભગવાનનું આજે પાંચ વાગે શું નીકળશે હમણાં?
વહેલી નીકળશે રથયાત્રા એની.
હા, રેલી. હા, રેલી. તો એ રેલી પણ હવે બંધ રહેશે, આ વરસાદમાં કેમ નીકળે?
હા, બંધ રહે તો.
તો એવું થયું, કેન્સલ રહી ગયું બધું.
હા.
અને માસી, આપણે અત્યાર સુધી આમ આઠમના દિવસે વરસાદ નો આવ્યો હોય એવું બન્યું નથી કા?
ને આઠમ ને દિવસે વરસાદ તો હોય જ.
હા, નકર આપણે રાત્રે અમારે અમરેલી બાર વાગે છે ને કૃષ્ણ ભગવાનના મેળામાં બધા જન્મોત્સવ ઉજવે ને ત્યારે વરસાદ આવે.
ને વરસાદ તો આવે જ આઠમ ને દિવસે, એનો માયતમ છે.
હા
જયારે કૃષ્ણ ભગવાન નો જન્મ થયો હતો ને ત્યારે વરસાદ હતો.
હા, એનો તો જન્મ જેલમાં થયો હતો, બોલો, તો એનું નામ કેવડું મોટું બધું છે.
હા, જેલમાં થયો હતો. તો
કૃષ્ણ ભગવાનનો જન્મ જેલમાં થયો હતો માસી, બોલો કેવું કેવાય નહીં, ભગવાનનો જન્મ જેલમાં?
હા, ભગવાન નો જન્મ એને મામાની બીક હતી કે મને એના મમ્મીને એમ હતું કે મારો ભાઈ કે મારી નાખશે તો મારા પુત્રને, પણ પુત્ર તો એ કૃષ્ણ ભગવાન તો ભગવાન જ હતા.
હા હા, ભગવાન જ હતા.
હા,
તો એના ભાઈ કેમ એના મારી નાખત, એવું કેમ એવી બીક હતી?
કારણ કે એને છે ને કંસ નો વધ જ હતો ભાણિયાથી, એટલે એને એમ હતું કે હું કે મારો ભાણિયો જન્મે ને એટલે હું તરત એને મારી નાખું.
હા, ઓહો, હા, એટલે બધા આપડે કે છે કંસ જેવા મામા નો સારા.
હા, એટલે કંસ વાટ જોઈને જ બેઠો હતો કે જયારે પુત્ર આઠમો જન્મ થાય ને એટલે હું તરત હું એને મારી નાખું એમ.
હા
પણ પછી રાત્રે એના પિતા લઈને એને હુંડલામાં વાસુદેવ લઈને એને ઉપડ્યા કે હાલ કે ફટાફટ કે હું નીકળી જાઉં.
હા હા
હામા ગામમાં હોય કે નદીનું પૂર હતું ને તો એમાંથી ઉપડી ગયા એ લઈ અને વાસુદેવની ઘેરે મેકી આવ્યા જશોદામાં પાસે.
હા હા, કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાનને મેકી આવ્યા. પાણી એક બાજુ વરસાદ ને એમાં નદી હતી, પછી તો વાસુદેવ તો નામ લઈને અને હાલતા થઈ ગયા હુંડલામાં ભગવાન.
હા, ઓહો,
તો નાગ નાગ દાદા આવ્યા અને માથે છત્રી થઈ ગઈ એની.
હા, શું વાત કરો છો?
હા, નાગ શેષ મોટા થયા એની માથે.
આપડે હા શેષનાગ, આપડે આ પાતાળમાં ઓલા સાત રે છે એ જ ને?
હા હા, પાતાળમાંથી પ્રગટ થયા એ ગંગાજીમાં હાલતા હતા.
હા, આ ભગવાનને જ થાય ને એવું, નકર તો એવું બધું છે ને, એવી કહાની છે એમને કૃષ્ણ ભગવાનની તો જેટલી કહાની કયો એટલી ઓછી છે.
હા હા,
ને અમારે બાને કૃષ્ણ ભગવાન નું બહુ હો માસી, અમારે ઈંડોળા કરીએ બાબુ ઘરે તો એ કાયમ બા એક ગીત ગાય અને અમારી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડે.
પછી હા, કૃષ્ણ ભગવાન.
ને તમે આજે પણ જાણકારી એક મસ્ત આપી યુટ્યુબ ફેમિલીને.
હા,
તો ચાલો હવે વરસાદમાં જ નહીં જવાય, હવે સાંજે આપણે કેવું અહીંયા ઉજવણી થાય છે એ બધાને દેખાડશું.
નહીં જવાય. હા
એકસો ને આઠ હતા ને કૃષ્ણ ભગવાન છોકરાઓ?
હા, એકસો આઠ. હા, ઈ તો તોય થાહે તો ખરા જ, વરસાદ ના તોય નીકળશે જ રેલી.
હા હા, એકસો ને આઠ હતા કે બાર માસી?
એકસો ને આઠ.
આઠ હતા એમ ને?
હા, ના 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 ના, આઠ વર્ષથી તે બાર વર્ષના છોકરાને બનાવ્યા છે.
ઓકે ઓકે, અચ્છા. અને આપણે ટિંડોર પાર્ટી અંદર અવાજ કરે છે.
હા, એ અવાજ કરે છે.
હા હા, બધા ભેગા થયા.
એને બધાને મેળામાં જવું, પણ આ વરસાદનું કઈ જવા હે
હા હા, જવા હે ના, તો એવું બધું છે ને. સારું, ચાલો આપણે ચા પાણી બનાવીએ ને પીએ. ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને. ગુડ ઇવનિંગમાં હું ને મમ્મી આપણે આવી ગયા છીએ શામજી બાપુની જગ્યામાં. શું કેવું મમ્મી?
હા હો, કાનજી બાપુની જગ્યામાં આપણે દર્શન કરવા આવ્યા.
હા, આપણે અહીંયા કુંડલામાં કાનજી બાપુનું બહુ નહીં?
બહુ આપણે કેવા માક્ષર મહિનામાં કાનજી બાપુની તિથિ થાય, કાળી અગિયારસની.
હા, અહીંયા તો આપણે બહુ જ હોય, કારણ કે આપણે અહીંયા આપણી બહુ જ છે.
આપણે નાતીલા ભાઈ ગામો ગામના આવે કાનજી બાપુની તિથિ કરવા.
હા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાનું મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ અને તમને બધું દેખાડીએ. અંદર આવી જાય મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પક્ષીના માળા છે, કાનકડિયા છે. શું છે મમ્મી, કાનકડિયા છે?
કાનકડિયા કહેવાય. આ રાતના ઉડે, રાતે એને દેખાય, અત્યારે દિવસનું એને ન દેખાય.
હા હા, દિવસનું ન દેખાય એમ.
હા,
અચ્છા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કેટલા બધા કાનકડિયા છે અને એના માળા કેવડા મોટા છે. આપણે એન્ટ્રી લેતા જ આપણે મસ્ત મજાનું મંદિર છે. તો ચાલો અંદર જઈએ. આ બાજુ પણ મંદિર છે અને દેશી ટાઈપના મિત્રો અહીંયા મકાન છે આપણે નળિયાવાળા. બહુ મસ્ત મજાની જગ્યા બહુ મોટી છે. મિત્રો અહીંયા જોઈ શકો છો કે આપણે રામ ભગવાન, લક્ષ્મણજી અને જાનકીજી અહીંયા મંદિર છે. બહુ મસ્ત મજાનું ને શણગાર પણ આપણે બહુ મસ્ત મસ્ત કર્યો છે. અને અહીંયા આપણે બાજુમાં જ અહીંયા છે આપણે રામદેવજી, રામદેવ ભગવાન. આપણા મિત્રો બહુ મસ્ત મસ્ત છે. તમે જોઈ શકો છો કે આપણે ઘોડો પણ બહુ મસ્ત છે. અહીંયા આપણે રામ લખન જાનકીજી અને આપણા અહીંયા બધાના પ્રિય એવા હનુમાન દાદા. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મંદિર છે. અહીંયા અહીંયા આપણે સિંદૂર ચડાવે છે હનુમાન દાદાને. તો ચાલો મિત્રો આપણે બહાર જઈએ અને બહુ મસ્ત મંદિર શણગાર્યું છે. તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આખા આસોપાલવના પાનથી મંદિર શણગાર્યું છે અને બહુ મસ્ત ઝુમ્મર છે. શું કેવું મમ્મી?
મજામાં હો ભાઈ. આપણે તો જો બાર બીજ ભરવી રામા પીરની, અને આખા વર્ષની બીજ ભરવા જાય સવારમાં.
હા હા, બહુ મસ્ત રામાપીર છે નહીં?
હા, હમ
અને મેન તો મમ્મી આપણે આ આસોપાલવથી આખું મંદિર શણગાર્યું છે નહીં?
હા, રાતે કૃષ્ણ જન્મ થાય ને એટલે.
હા, કૃષ્ણ જન્મ થાય અહીંયા, કૃષ્ણનો જન્મ થશે એમ?
હા, કૃષ્ણનો જન્મ કરશે ને અહીંયા આપણે રાતે બાર વાગે.
અચ્છા અચ્છા, એવું છે એમ ને.
હા
આપણે બધાને કૃષ્ણ જન્મ દેખાડશું. આપણા ઘર પાસે બહુ મોટો થાય નહીં?
હા, બહુ સરસ થાય, અહીંયા બતાવશું આપણે.
ઓકે, તો સારું, ચાલો હવે ઘરે જઈએ ને રસોઈ કરીએ.
હા, રસોઈ.
મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને કિચનમાં આવતા જ મમ્મી બનાવે છે આપણે સબ્જી. શેનું સબ્જી મમ્મી આ અલગ મારી માટે બનાવો છો નહીં?
હા, અલગ બનાવે છે.
હા, એનું છે આપણે શાક,
આપણે ડુંગળી ટમેટાની
ડુંગળી ટમેટાનું શાક. મમ્મીને મેં આજે કીધું કયું સેવ ટમેટાનું, ખાલી સેવનું બધા શાક બનાવતા હોય વખતે સેવ ડુંગળીનું ટ્રાય કરો.
સેવ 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 ડુંગળી.
તો અહીંયા આપણું શાક બને છે. બીજું આપણે મમ્મી મસાલા ભાત વઘારેલા છે અને દૂધીનું શાક કર્યું છે.
હા હા,
ઓકે, તો સારું, ચાલો આપણે રેડી કરી દો, પછી જમવા બેસી જઈએ.
દેશી જાય.